તો એવા અંધારું થઈ ગયું ને થઈ ગયું આવ્યું હે બધું હાલે હટણ આવ્યો. હા, ત્યાર લઈ તો આ પોરબંદર આવ્યો લાઈટું લેવા. તો આ બોટની લાઈન હોય બધી જો જણી આ હમે કાંઈ જોરદાર. પછી આ બરફ, આ બોટમાં બરફ ભરે ને એ આ બરફનું હોય ઓલું મશીન, આથી બરફ આવે. બરફ પર બરફ આ બોટમાં જો આ કોથરાથી પડાઈ જાય. આ બોટ ચાલુ હોય, આથી બરફ આવે. આ ચાલુ કરીને બેઠા બોટ, વાયરિંગનું કામ હાલે. અહીં સામે છે ને એ દુકાન તો નાથી લેવ્યો લાઈટું. આ કામ ભૂંડડા ના આવે તે પછી જોઈએ ને, ભૂંડણા સારું લાઈટું લેવી પડે. આ ઝારનું કામ ચાલુ હોય. હવ હવ ને કાયમી લાગે કે આપણે કે ટ્રેક્ટરના હાચીઓમાં ને આ ને તેને કરતા હોય, એના નજીક બધે લાગે કે કાયમી. હા, લાઈન ટુ લાઈન છે, આમાં કંઈ સમાજી જ નહીં. તે આગળ પોરીથી પુગાર્યો ને આ ઘેર ઘેર આપણે ત્રિરંગા લગાડવાના હે. તો જા ત્રિરંગો લગાડી દીધો, બરાબર. ઉપલે માડીથી ઉપલે માડી સડન લગાડી દીધો ત્રિરંગો, બરાબર. એટલે ઘેર ઘેર ત્રિરંગા લગાડવાના, બરાબર. આ વાડિયું છે બધી જો. આ ગામ અટાણે કાં ઓર દેખાય હવે એની હરિયાળી હરિયાળી જોઈને અટાણાનો નજારો કંઈક ઓર હે.
ઇંગ્લેન્ડ જેવો છે આ નજારો જ.
એ અહીં માંડવીઓ વાદરા થઈ ગયા અટાણે, વાદરા થઈ ગયા. હમ દ્વારકા માથે હે વાદળું ઈગમથી આવી છે આગળ વરસાદ એવું લાગે ડોહા બાપા ગયે, બરાબર. તો હાલો આપણે ત્રિરંગો લગા લગાડી દીધો, બરાબર. આ ત્રિરંગો લગાડી દીધો આપણે ઉપલે મારી.
એની પર હાલો, તો આજ લાઇટું લેવો આપણી પૂરીથી લેવે અને આમાં સેલ એક એક આવે, બરાબર. અને આ શિયાર લેવો, આ શિયાર લાઇટું એટલે આપણે કામ ભૂંડણા રોજડા કોઈ આવતા હોય તો બરાબર એની આ બહુ ઓલી રહી કે કારણ કે એને થાય કે આ શોર્ટ મૂક્યો એટલે નાથી શેટા ભાગે. ત્યાં શિયાર લેવો, હા શિયાર લાઈટું, બરાબર. તે એવા હે ને આગળ હું નહીં તો આવ્યા હતી એવું ફિટિંગ કરીએ. હાથીકડામાં બાંધે પછી અહીં ખોડે દેવાનું, એટલે આ હે ને જબુક જબુક ચાલુ રહીએ આખી રાત અને દિવસના થઈ જાય બંધ. એટલે આપણે કાં રાતી વેતી રખોલા નહીં, પછી આ સેલની હોય તો કંઈ પાવરની જરૂર પડે નહીં, એટલે એવું હોય એટલે આ બાંધીએ અને એવા આગળ અમે ખોડીશું, બરાબર. તો આ લેવો, આ લેવો પોરબંદરથી, આ પોરબંદરથી લેવો અને સસ્તી જડે, બરાબર. એક મહિનોથી દોઢસો રૂપિયામાં એક લાઇટ હાલે, એટલે આમાં એક સેલ જ બદલાવવો પડે, બરાબર.
બંધાઈ ગયું, એવું ખોલવાનું સામું કામ કરીએ ચાલુ.
એ ખોડવા માંડીએ કઈ ખેતરમાં તો હાલ ખોડવા માંડીએ વેલેરા અંધારા પહેલાં તો ખોડાઈ જાય કઈ. હાલ હાલો, એ હે ને આ બનાવવો સાડીઓ તે અડધે પલે તો ફૂગે ગયા, હવે એનો એક મુંડકી લગાડવાની છે બાકી, બરાબર. તો આ એને લુગડા પહેરાવી દીધા બધા, એટલે કામ આ ભૂંડડાઓ નહીં થાય કે આ માણસ વચમાં ઊભું એટલે ભાગે જાય. લાઇટું ખોડી દીધી છે યાર, ને એક એ વાં સાડીઓ એક દી બનાવ્યો ને પાછો આજ હું કા લાઇટું ખોડતો અને એક સાડીઓ બનાવતા, તે આ ખોડિયા સાડીઓ, બરાબર. તે કામ ભૂંડડા નહીં થાય કે આ માણસ ઊભો તે ભૂંડડા ભાગે છે ત્યાં જો ભડકે તો આ એવું હે બધું. ત્યાં હાલે અટાણે સાડિયાની કામગીરી, અટાણે સાડિયાની કામગીરી હાલે. તો હાલો હું બાંધેલા થાય અંધારું અટાણે, તો એવા અંધારું થઈ ગયું ને થઈ ગયું લાઈટું ચાલુ. જો આ જ્યાં અહીં થાય આ લીલી છે બ્લુ, જોઈને પણ જ્યાં ચાલુ થઈ ગયું ઓટોમેટિક, પાછું અંજવારું થાય એટલે ઓટોમેટિક બંધ. આ રીતના લાઇટું ફિટિંગ કર્યું. તો આ એકતા થઈ ગઈ ચાલુ, એ જે ત્રણ ચાર થયું હોય કે ન થયું હોય એ પછી જ છે જે અંજવારું હે. જો થઈ ગયું ચાલુ, થઈ ગયું થઈ ગયું, હાલો રેડી, એ થઈ ગયું ચાલુ. એ એક રહે બાકી, ત્રણ તો ઉપડે ગયું. હાલો.